આઈ ગયું, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
ખજૂરી બીકલા.
નમસ્કાર. Chhotaudepur ના બોરદલી ગામે ઓરસંગ નદીમાં 6 લોકો તણાઈ જવાની ઘટના હાલ સામે આવી છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના બોરદલી સરહદી વિસ્તારના બોરદલી ગામના લોકો 9 ઓગસ્ટના દિવસે આદિવાસી દિવસની ઉજવણી કરવા ગયા હતા. ઉજવણી બાદ પરત ફરતી વખતે તેઓ બોરદલી રજૂઆત વચ્ચેથી પસાર થતી ઓરસંગ નદી પરના કોઝવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક નદીમાં પાણીનો પ્રવાહ વધી જતા 6 લોકો તણાયા હતા. તેઓ નદીના પ્રવાહમાં તણાઈ તણાઈને એક જગ્યાએ અટકી ગયા હતા. સદનસીબે તણાયેલા લોકોનો આબાદ બચાવ થયો હતો. સ્થાનિક લોકોએ સમય સૂચકતા વાપરીને તમામને સુરક્ષિત નદીમાંથી બહાર કાઢ્યા હતા. આ વિસ્તારમાં નદી નાળાઓ પાર કરતી વખતે સાવચેતી રાખવી જરૂરિયાત છે.